આજે આપણે વાત કરશું પાલીતાણામાં થયેલ ભારે વરસાદ અને તેના કારણે સર્જાયેલ સ્થિતિ વિશે. પાલીતાણામાં ગ્રામ્ય પંથકમાં સવારથી રાત સુધીમાં દસ ઇંચ જેટલો ભારે વરસાદ પડતા સ્થિતિ બેકાબુ બની હતી. જ્યારે સેજળિયા ગામમાં દસથી પંદર લોકો ફસાયા હોવાના સમાચાર મળી રહ્યા છે, જેને રેસ્ક્યુ કરવાની કામગીરી યુદ્ધના ધોરણે ચાલી રહી છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર જિલ્લાના પાલીતાણા પંથકમાં મેઘરાજાએ મહેર નહીં પણ કહેર વરસાવ્યો છે. આજે સવારથી લઈને રાત્રિના દસ વાગ્યા સુધીમાં બાર ઇંચ જેટલો જબરજસ્ત વરસાદ ખાબક્યો છે. આ અતિભારે વરસાદના કારણે પાલીતાણાના સેજળિયા અને મોખડકા ગામમાં વરસાદી પાણી ફરી વળ્યા છે અને પરિસ્થિતિ ગંભીર બની છે. ખાસ કરીને સેજળિયા ગામમાં દસથી પંદર જેટલા ગ્રામજનો ફસાયા હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. પાણીનો પ્રવાહ એટલો તેજ છે કે ગ્રામજનોને બહાર કાઢવા માટે ભારે જહેમત ઉઠાવવી પડી રહી છે. સ્થાનિક પ્રશાસન અને આપત્તિ વ્યવસ્થાપન ટીમો તુરંત જ સક્રિય થઈ ગઈ છે. પાલીતાણાનું સ્થાનિક પ્રશાસન, રેસ્ક્યુ વિભાગની ટીમ અને જિલ્લાનું પ્રશાસન બંને ગ્રામજનોને બચાવવા માટે યુદ્ધના ધોરણે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરી રહ્યું છે, જ્યારે તળાજાની ફાયર ટીમ પણ મદદ માટે તાત્કાલિક ધોરણે પહોંચી રહી છે.
દશરથસિંહ લીંબડ, ઇન્ચાર્જ મામલતદાર, પાલીતાણા. આજરોજ અમને સાડા આઠ નવ કલાક આસપાસ સેંજળિયા ગામે કેટલાક લોકો ફસાયેલા હોવાના મેસેજ મળતા અમારી ફાયર ટીમ, પોલીસ ટીમ તથા અમો દ્વારા આ સ્થળની મુલાકાત લેવામાં આવેલી. અમે જ્યારે આ સ્થળે આવ્યા ત્યારે એક જેસીબી ગેટની બાજુમાં ફસાયેલું એક જ દ્રશ્યમાન થતું હતું. એ જેસીબીને સૌથી પહેલા અમે રેસ્ક્યુ કરવાનો પ્રયત્ન કર્યો અને એ રેસ્ક્યુમાં અમે સફળ થયા. જેસીબી અત્યારે ડ્રાઈવર સાથે અમારી સાથે બહાર આવી ગયું છે. ડ્રાઈવર પાસેથી મળેલી વિગત મુજબ મઢેલી ખાતે બીજા લોકો ફસાયેલા છે, એટલે એ પૈકી એક તુષારભાઈ લુણી નામના વ્યક્તિનો અમારા દ્વારા સંપર્ક કરવામાં આવ્યો. તેમની સાથે મારી ટેલિફોનિક વાત પણ થાય છે. એ લોકો મઢુલીની અંદર બિલકુલ સેફ છે અને અગિયાર લોકો છે. એ લોકોને રેસ્ક્યુ કરવા માટે હવે એક જેસીબીથી પ્રયત્ન પહેલા કરેલો હતો, પણ પાણીના વહાવના કારણે જેસીબી તણાતું હોય, અત્યારે બીજા નવા ફોર્સવાળા જેસીબી મંગાવ્યા છે, જે આવી ગયા છે, જેને આપણે અત્યારે લાઈવ રેસ્ક્યુ કરી રહ્યા છીએ. અને બીજી મળેલ માહિતી મુજબ એ મઢુલીની બાજુમાં એક પાણીની ટાંકી આવેલી છે. એ ટાંકી ઉપર પણ ચાર લોકો પોતાની સેફટી માટે ઉપર બેઠેલા છે. એટલે જે લોકો ફસાયેલા છે એની સંખ્યા પંદર જણાય છે, પણ બધે બધા સેફ છે અને આપણે આવતી ત્રીસ મિનિટમાં એમને સેફલી રેસ્ક્યુ કરીને બહાર લાવવાનો પૂરતો પ્રયત્ન કરીએ છીએ અને સફળ પણ થઈશું. જય હિન્દ.
અત્યાર સુધીમાં સેજળિયા ગામમાંથી એક વ્યક્તિને સફળતાપૂર્વક બહાર કાઢવામાં આવ્યો છે, જ્યારે અન્ય ફસાયેલા ચૌદ જેટલા લોકોને જેસીબીની મદદથી બહાર કાઢવાના પ્રયાસો ચાલી રહ્યા છે. વધુ સમાચારો અને અપડેટ માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.